બોલીએ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, સદગુરુ દેવ કી જય. એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણના નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં ને ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ક્રોધ કરાય નહીં ને પરને નિંદાય નહીં, ક્રોધ કરાય નહીં ને પરને નિંદાય નહીં, કોઈને દુભાવાય નહીં હો માળા છે ડોકમાં, કોઈને દુભાવાય નહીં માળા છે ડોકમાં. પરને પીડાય નહીં ને હું પદ ધરાય નહીં, પરને પીડાય નહીં ને હું પદ ધરાય નહીં, પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. સુખમાં છલકાય નહીં ને દુઃખમાં રડાય નહીં, સુખમાં છલકાય નહીં ને દુઃખમાં રડાય નહીં, ભક્તિને ભૂલાય નહીં હો માળા છે ડોકમાં, ભક્તિને ભૂલાય નહીં હો માળા છે ડોકમાં. ધનને સંઘરાય નહીં ને એક લાખ વાય નહીં, ધનને સંઘરાય નહીં ને એક લાખ વાય નહીં, ભેદ રખાય નહીં હો માળા છે ડોકમાં, ભેદને રખાય નહીં હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. બોલ્યું બદલાય નહીં ને ટેકને તજાય નહીં, બોલ્યું બદલાય નહીં ને ટેકને તજાય નહીં, બાનું તો લજવાય નહીં હો માળા છે ડોકમાં, બાનું લજવાય નહીં હો માળા છે ડોક. હરિહરાનંદ કહે છે સત્યને ભૂલાય નહીં. હરિહરાનંદ કહે સત્યને ભૂલાય નહીં, નારાયણ વિસરાય નહીં હો. માળા છે ડોકમાં, નારાયણ વિસરાય નહીં હો. માળા છે ડોકમાં ગુરુજીના નામની હો. માળા છે ડોકમાં નારાયણના નામની હો. માળા છે ડોકમાં જલારામના નામની હો. માળા છે ડોકમાં.